ગીર સોમનાથમાં ગુજરાત ફર્સ્ટના અહેવાલની અસર જોવા મળી છે. ઉનામાં વિદ્યાર્થીઓની ધૂળ ખાતી સાયકલોનું હવે સમારકામ થયું. ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ એજન્સી દોડતી થઈ. કશારી ગામે સાયકલો દોઢ વર્ષથી ભંગાર હાલતમાં હતી. સાયકલનો ઓર્ડર ગિનકો રૂરલ એજન્સીને મળ્યો હતો. મંદિર કમ્પાઉન્ડમાં મજૂરો દ્વારા હવે સાયકલોનું સમારકામ શરૂ થયું છે. સરપંચ, વાલી સહિત લોકોએ હવે ગુજરાત ફર્સ્ટની સરાહના પણ કરી છે.
સાયકલની તપાસ હું આમ તો બે દિવસથી હું કરું છું, સર્વિસ થાય છે ને Gujarat First એક આ જે ન્યૂઝવાળા છે એનો આભાર માનું છે કે એ તપાસ કરી ને એને થોડુંક આગળ કાર્યવાહી કરી છે, બરોબર. પણ સાયકલ તપાસ કરતા જોવામાં આવે છે કે આ સાયકલ વિદ્યાર્થીને દેવાય એવી શક્યતા છે જ નહીં. મેં મારી નજરે જોયેલું છે કે એમાં પચાસ ટકા ટાયર ઓલો ઉંદરડા કેમ ખાઈ ગયા હોય, જનાવર કેમ ખાઈ ગયા હોય, એવી પરિસ્થિતિ છે ને કાટ તો ખાઈ ગયેલી છે ને અત્યારે હાલમાં એ સર્વિસ કરે છે. હવે આ વિદ્યાર્થીને દે કે પાછા રાખે છે? આમ તો વિદ્યાર્થીને દેવાય એવી પરિસ્થિતિ છે જ નહીં. હું તો એમ કહું એ લોકોને પાછી રાખવી જોઈએ, વિદ્યાર્થીને દેવાય નહીં.
તમારી
ગુજરાત ફર્સ્ટમાં સમાચાર એવા આવ્યા કે ધૂળ ખાતે જે સાયકલો હતી હવે રિપેરિંગ ચાલુ છે ને હવે વિદ્યાર્થીઓને આપશે રિપેરિંગ કરીને. ગુજરાત ફર્સ્ટના ખૂબ ખૂબ આભાર.
હા સાહેબ, ઘણા સમયથી પડતર છે, લગભગ અંદાજે પાંચ છ મહિના ઉપર થઈ ગયા છે. પણ આ બાબતમાં સાયકલ ડેમેજ હતી એટલે સરકારે થોડીક ભૂલને કારણે જે કાંઈ થયું હોય બરાબર છે. પછી ગુજરાત ફર્સ્ટ ન્યૂઝવાળાએ થોડીક એક્શન લીધું તો થોડુંક એમાં સુધારો કરી ને નવેસરથી હવે આ બાળકોને સાયકલ અપાશે. એ બાબતમાં અમે ગુજરાત ફર્સ્ટ ન્યૂઝનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ ને જાગૃત થઈ એ લોકોએ એની ટીમને ધન્યવાદ માનીએ છીએ, એને પાત્ર છે.
ગુજરાત ફર્સ્ટના અહેવાલની ધારદાર અસર જે છે તે જોવા મળી છે. ત્યારે ખાસ વાત કરવામાં આવે તો Gujarat First દ્વારા થોડા દિવસો પહેલા ધૂળ ખાતી અને કાટ ખાતી સાયકલોનો અહેવાલ કંસારી ગામનો પ્રસારિત કરવામાં આવ્યો હતો, જેને લઈ અને વહીવટી તંત્ર સફાળું જાગ્યું છે. ત્યારે વહીવટી તંત્ર દ્વારા આ સાયકલો જે ધૂળ ખાતી ખાતી હતી તે સાયકલોનું સમારકામ જે છે તે હાથ ધરી દેવામાં આવ્યો છે. આ દ્રશ્યોમાં જે પ્રમાણે જોઈ શકો છો તે પ્રમાણે આ તમામ સાયકલો જે છે તે ધૂળ ખાતી હતી અને કાટ ખાતી હતી. જ્યારે ગુજરાત ફર્સ્ટ ચેનલ દ્વારા આ અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા યુદ્ધના ધોરણે આ સાયકલનું સમારકામ જે છે તે હાથ ધરી દેવામાં આવ્યું છે અને હવે ટૂંક જ સમયમાં ઉના તાલુકામાં જે આ વિદ્યાર્થીનીઓને સાયકલ આપવાની છે તે સાયકલનું વિતરણ પણ કરવામાં આવશે. ત્યારે મહત્વનો પ્રશ્ન એ પણ થાય છે કે આ છેલ્લા એકાદ વર્ષથી ધૂળ ખાતી સાયકલો જે છે તેનું સમારકામ કરી દેવામાં આવ્યું છે, ત્યારે એની ગુણવત્તા કેવી હશે તે પણ એક મોટો સવાલ થાય છે. ત્યારે હાલ તો ગુજરાત ફર્સ્ટના અહેવાલની અસર જે છે તે જોવા મળી છે, જેને લઈ અને હવે ઉના તાલુકાના તાલુકાની જે વિદ્યાર્થીનીઓ છે તેમને સાયકલનું વિતરણ પણ વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવશે. ભાવેશ ઠાકર, Gujarat First, કંસારી.